અને ગુજરાત એ ગીર સોમનાથની અને ગુજરાતની જનતાનું છે. કલેક્ટર તારા બાપની પેઢી નથી અને તારા જેવી કંઈક ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે. અને આ પાલ આંબલિયા, લાલજીભાઈ અને જિગ્નેશભાઈ એ ગીર સોમનાથની માટીની સોગંદ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેણે પણ મહેશ મકવાણાનો વાળ વાંકો કર્યો, ભૂરાભાઈનો વાળ વાંકો કર્યો અને જેમણે પણ ખેડૂતોને બરબાદ કર્યા છે, તમારી છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવું ને તો મારું નામ પણ જિગ્નેશ મેવાણી નહીં. એ શેની તમને ચરબી ચડી છે? શેનો ફાટવા ચડ્યો છે? હે કલેક્ટર તંત્ર એટલે કઈ મોટી તોપ છો? ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કેબિનેટ મિનિસ્ટર હોય, આઈએએસ હોય કે આઈપીએસ હોય, બધા જનતાથી મોટું કોઈ નથી. એ વાત આપણે જનતાએ સમજી લેવી પડે.
ગીર સોમનાથમાં છેલ્લા થોડા દિવસથી એવો ઘટનાક્રમ ચાલી રહ્યો છે કે જેનાથી મતદાર અને નેતા વચ્ચેના સંબંધો ઉપર જ નહીં પરંતુ લોકશાહીની પ્રક્રિયા સામે સવાલો ઊભા થયા છે. ગીર સોમનાથમાં કોઈ પણ રમખાણ નથી ફાટી નીકળ્યા, જૂથ અથડામણ નથી થઈ, કોઈ વિવાદ નથી થયો, પરંતુ દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. જિલ્લામાં જે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે તે કાર્યવાહીએ હવે રાજકીય રંગ પકડી લીધો છે. ગીર સોમનાથમાં ચાલતી demolition ની કાર્યવાહી અત્યારે રાજ્યભરમાં ચર્ચાનો વિષય છે અને કોંગ્રેસ પણ આરોપ પ્રત્યારોપની રાજનીતિ રમી રહી હોય તેવું લાગી રહ્યું છે. એકવીસ ગામોમાં દબાણો હટાવવાની કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે કોંગ્રેસે ભાજપના નેતાઓ પર ગંભીર આક્ષેપો કર્યા છે. હીરા જોટવાએ ભગવાન બારડના નામ સાથે આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું છે કે ભાજપના ઇશારે જ આ દબાણ હટાવવાની કામગીરી છે ચાલી રહી છે, ખાસ લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. રાજેશ ચુડાસમાએ જે લોકો નડ્યા છે તેને જોઈ લેવાની ચીમકી ઉચ્ચારી હતી અને ત્યારબાદથી જ આ દબાણ હટાવવાની કામગીરી છે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આ demolition યોગાનું યોગ છે. શું ગીર સોમનાથમાં ભાજપને મત ન આપ્યા તો બુલડોઝર ફરી વળશે? વીસ જૂને ચુડાસમાએ આ નિવેદન આપ્યું હતું, ત્યારથી લઈને અત્યાર સુધી ત્રીસ દિવસ થઈ ગયો છે અને બુલડોઝર ફરી વળી ફરી વળ્યા છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પ્રશાસન પર સવાલો ઉઠાવતા ગંભીર આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે તમારામાં હિંમત હોય તો દીનુ બોઘા સોલંકી પર કાર્યવાહી કરો. કોડીનારમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ પાલિકા પ્રમુખ જે છે દીનુ સોલંકી, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ સાથે જ તેમણે કહ્યું છે કે ગીર સોમનાથમાં તંત્ર છે એ ખાડે ગયું છે. વધુ પ્રહાર કરતા તંત્ર ઉપર શું કહ્યું છે જિગ્નેશ મેવાણીએ, સાંભળીએ.
ગીર સોમનાથ કલેક્ટર તંત્ર માટેનું લેસન છે. આ લેસન મને કોઈકે મોકલી આપ્યું છે. મેસેજ નંબર એક, તાલાલા તાલુકાના ઉમરેઠીમાં આવેલ સિંચાઈ વિભાગ ડેમમાંથી રિયોન અને જીએસીએલ કંપનીને પાણી આપવામાં આવે છે. પાણી પેઠે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની રકમ કલેક્ટર તંત્રએ એમની પાસેથી ઉઘરાવવાની બાકી છે. તંત્રમાં પાણી નહીં હોવાના કારણે આ ઉઘરાણી કરતા નથી. મેસેજ નંબર બે, હિરણ નદીમાં કલેક્ટર તંત્રની મીઠી રહેમના કારણે એટલું ભયંકર પ્રદૂષણ ફેલાયેલું છે કે ગીર સોમનાથના કેટલાક મિત્રોએ એ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરવી પડી. મેસેજ નંબર ત્રણ, ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગીર અભયારણ્ય વિસ્તારમાં અનેક ગેરકાયદેસર ફાર્મ અને રિસોર્ટ ચાલુ છે. જિગ્નેશભાઈ, સમયની અનુકૂળતા મળીએ સરકારી તંત્રના, કલેક્ટર તંત્રના પાપ વિશે બસો ને ચાલીસ પાનાની પીડીએફ તમને મોકલી આપીશ. મેસેજ નંબર ચાર, ગીર સોમનાથના તાલુલા નગરપાલિકાની હદમાં આવેલ ઘણા બધા કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ એ પરવાનગી વગરની ઊભી કરેલી રેસિડેન્સી છે અને તમામ જગ્યા ઉપર મોટા મોટા કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ ધમધમી રહ્યા છે. બે વર્ષથી લગાતાર ગીર સોમનાથ જિલ્લાથી ગાંધીનગર સુધી અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆતો કરવા છતાં આ મગરમચ્છોના બાંધકામ તોડવાનું પાણી એ કલેક્ટર તંત્રમાં નથી. ગીર સોમનાથ જિલ્લામાં દરેક ગામમાં ગૌચરની જમીનમાં દબાણ છે. ઘણા ગામોમાંથી ગૌચરમાં થયેલ દબાણો ખાલી કરાવવા માટે અનેક લેખોએ રજૂઆત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને કરેલ છે, પરંતુ આજ દિન સુધી ખાલી કરવામાં આવતી નથી. અને સૂત્રાપાડા તાલુકાના લોઢવા અને પાદરુકા ગામમાંથી ગૌચરની જમીન ખાલી કરીને જીએચસીએલ કંપનીને પાંચસો વીઘા જમીન આપી દેવામાં આવી છે. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો આ પણ ખુલ્લું કરીને બતાવે. અને મેસેજ નંબર છ, ગીર સોમનાથ જિલ્લામાં ચાલતી ઘણી બધી કંપનીઓએ લાઇમસ્ટોનની લીજોમાંથી ખનીજ કાઢી રહ્યા છે. ગીર સોમનાથ કલેક્ટર તંત્રમાં તાકાત હોય, એમનામાં પાણી હોય તો આ ઇકો સેન્સિટિવ ઝોન, અભયારણ્ય અને સમગ્ર વિસ્તારમાં ચાલતી આ ગેરકાયદેસર ખાણ ખનીજ બંધ કરીને બતાવે. એટલું જ કહેવા માટે પાલભાઈ, લાલજીભાઈ હું આવ્યા છીએ કે ગીર સોમનાથ અને ગુજરાત એ ગીર સોમનાથની અને ગુજરાતની જનતાનું છે. કલેક્ટર તારા બાપની પેઢી નથી. અને તારા જેવી કંઈક ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે. અને આ પાલ આંબલિયા, લાલજીભાઈ અને જિગ્નેશભાઈ એ ગીર સોમનાથની માટીની સોગંદ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેણે પણ મહેશ મકવાણાનો વાળ વાંકો કર્યો, ભૂરાભાઈનો વાળ વાંકો કર્યો, અરે જેમણે પણ ખેડૂતોને બરબાદ કર્યા છે, તમારી છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવું ને તો મારું નામ પણ જિગ્નેશ મેવાણી નહીં. એ શેની તમને ચરબી ચડી છે? શેનો ફાટવા ચડ્યો છે? એ કલેક્ટર તંત્ર એટલે કઈ મોટી તોપ છો? ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કેબિનેટ મિનિસ્ટર હોય, આઈએએસ હોય કે આઈપીએસ હોય, બધા જનતાથી મોટું કોઈ નથી. એ વાત આપણે જનતાએ સમજી લેવી પડે. આ છે છ મેસેજ જે મને પહોંચ્યા, જેનું મેં પઠન કર્યું અને અરજી જે રામભાઈ એસ સોલંકી જે પાલભાઈએ વાંચી. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો ચાલો કોડીનારની બજારમાં vimal chudasama અને જિગ્નેશ મેવાણી તમારી જોડે આવશે. તાકાત હોય તો ગેરકાયદેસર બાંધકામ દૂર કરીને બતાવો. તાકાત હોય તમારામાં તો ગેરકાયદેસર ખનનના કામ બંધ કરીને બતાવો.
તો હવે જોવાનું રહ્યું કે ગીર સોમનાથનો આ demolition નો વિવાદ આવનારા દિવસોમાં ક્યાં જઈને અટકશે અને કેટ કેટલી રાજનીતિનો સામનો ગીર સોમનાથને કરવો પડે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.